આજે જે આશાપુરા ન્યૂઝ દ્વારા જયમલસિંહ જાડેજા અને ભાટિયાભાઈ, મેવાડાભાઈ અને તમામ એમની ટીમે જે પ્રોગ્રામ રાખ્યો છે, ખરેખર એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા, કારણ કે કે જે જે બધા કને કલાઓ છુપેલી છે, જે કચ્છની કે અલગ અલગ બધી કલાઓ, એને અલગ અલગ બધાને સન્માન કરવામાં આવે છે, જેનાથી એનો હાવભાવ વધે અને એમની ઓર એમને એમ થાય કે હજી પણ અમે કલા કંઈક સુંદર કરીને એનામાં ધ્યાન આપે, તો એના કારણે અત્યારે જે સન્માન કરવામાં આવ્યું છે અલગ અલગ બધાને, એટલે એના માટે હું ખૂબ અભિનંદન આપું છું. અને આશાપુરા ચેનલ જે પણ જે આપણા કચ્છના ખૂટતી કડી છે, ત્યારે કોઈપણ વિભાગ સરકારનું હોય, કોઈ વિભાગના, એને પણ એ સૂચન કરતા હોય અને એમના દ્વારા અમને ખૂબ જ ફોલોઅપ કરવામાં આવે છે. અને કચ્છનો જે વિકાસના કામ હોય કે કોઈ પણ ધાર્મિક કામ હોય, એના માટે એમને જેટલા પણ અભિનંદન આપીએ એટલા ઓછા. અને આજનો પ્રોગ્રામ જે રાખવામાં આવ્યો છે એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અમને જે બોલાયા એમને એના માટે એમનો આભાર માનું છું.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.